Hello friends, K K Navoday Master YouTube ચેનલમાં આપ તમામ બાળ મિત્રોનું હું કે કે સર સ્વાગત કરું છું. બાળ મિત્રો, જવાહર નવોદય પરીક્ષા અંતર્ગત આપણે તૈયારીઓ કરી રહ્યા છીએ ત્યારે માનસિક યોગ્યતા કસોટી એટલે કે આકૃતિ વિભાગની આપણે અગાઉ સમજ મેળવી છે. આકૃતિમાં પચાસ ગુણની આકૃતિ જે જવાહર નવોદય પરીક્ષામાં આવે છે તે અંતર્ગત આપણે ભાગ એકથી નવની સમજ મેળવી છે. એટલે કે આકૃતિ વિભાગની અંદર એકથી દસ પેટર્ન, એકથી દસ પ્રકારની આકૃતિઓ પૂછાય છે, જેની આપણે અગાઉ ક્રમશઃ એકથી નવ ભાગની સમજ મેળવી છે. જે પણ નવા વિદ્યાર્થીઓ હોય તે અગાઉ મારી આકૃતિના ભાગ એકથી નવની આકૃતિના વિડીયો ખાસ જોઈ લેવા અને વધારેમાં વધારે આકૃતિનો મહાવરો કરવો. બાળમિત્રો, હવે આપણે આકૃતિમાં ભાગ દસ છુપાયેલી આકૃતિ, એક જ આકૃતિની હવે સમજ બાકી છે, ત્યારે આજે આપણે હવે અગાઉ ભાગ દસ છુપાયેલી આકૃતિની સમજ મેળવીશું. જવાહર નવોદય પરીક્ષા અંતર્ગત માનસિક યોગ્યતા કસોટી જેના પચાસ ગુણ છે, જેમાં અગાઉ આપણે ભાગ એકથી નવની સમજ મેળવી છે. આજે ભાગ દસ છુપાયેલી આકૃતિ જેના પણ પાંચ ગુણ છે. એટલે કે દરેક વિભાગની જેમ આકૃતિના દસે દસ ભાગના પાંચ પાંચ ગુણ છે, એટલે ટોટલ પચાસ ગુણ છે જે તમને આકૃતિ વિભાગમાં મળે છે. ખૂબ સરળ હોય છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિભાગ છે, કારણ કે આ આકૃતિ વિભાગની અંદર તમે વધારેમાં વધારે સ્કોરિંગ કરી શકશો. એટલે આજે આપણે ભાગ દસ છુપાયેલી આકૃતિ જેના પણ ચાર પ્રશ્નો આવશે અને તમને પાંચ ગુણ મળશે. તો આજે આપણે ભાગ દસ છુપાયેલી આકૃતિની સમજ મેળવીએ. બાળમિત્રો, સૌપ્રથમ જવાહર નવોદય પરીક્ષામાં ભાગ દસની જે સૂચના આવે છે એ ખાસ સમજી લઈએ, જેનાથી તમને ખ્યાલ આવી જાય કે આ ભાગ દસ એટલે કે છુપાયેલી આકૃતિના જ પ્રશ્નો છે, તો તમે સરળતાથી જવાબ આપી શકશો. તો સૌપ્રથમ જોઈએ એની સૂચના એટલે કે નિર્દેશ. પ્રશ્ન સંખ્યા સાડત્રીસથી ચાલીસમાં ડાબી બાજુ એક પ્રશ્ન ચિત્ર આપેલ હશે, એટલે કે અહીં તમને એક પ્રશ્ન ચિત્ર આપેલ હશે, તથા જમણી બાજુ એ બી સી ડી એમ ચાર નિર્દેશ ઉત્તર ચિત્રો દર્શાવેલા હશે. નિર્દેશિત ઉત્તર ચિત્રો આ ચાર તમને નિર્દેશિત ઉત્તર ચિત્રો સામે આપેલા હશે. ઉત્તર ચિત્રોમાંથી તે જવાબ ચિત્રનું ચયન કરો જેમાં પ્રશ્ન ચિત્ર છુપાયેલું છે અથવા સમાયેલું છે. એટલે કે સામે તમને આ ચાર એબીસીડી આપેલા છે ઉત્તર ચિત્રો, એમાં આ જે પ્રશ્ન ચિત્ર છે એ સામે એબીસીડીમાં કયા પ્રશ્નમાં ચિત્રમાં છુપાયેલું છે યા સમાયેલું છે. એટલે કે સામે જે વિકલ્પમાં આ જ પ્રશ્ન આકૃતિ છુપાયેલી હશે તે તમારે જવાબને પસંદ કરવાનો છે અને જવાબને દર્શાવવા ઓએમઆર ઉત્તર પત્રિકામાં પ્રશ્નના સંબંધિત સંખ્યાના સામેવાળા ગોળાને કાળો કરો. એટલે કે તમારા જવાબને ઓએમઆર શીટમાં દર્શાવો. તો આવી રીતે બાળમિત્રો આ વિભાગ ખૂબ જ સરળ હોય છે, કારણ કે જે પ્રશ્ન ચિત્ર છે એ સામે ક્યાં છુપાયેલું છે એ તમે થોડું વિચારશો, તાર્કિક રીતે અમુક એ ચિત્રો ચોરસ લંબચોરસ ભાગ છે એ સામે ક્યાં દેખાય છે એવી રીતે થોડું વિચારશો તો તમને એકદમ સરળતાથી જવાબ મળી જશે અને આ વિભાગ પણ ખૂબ જ સરળ છે. તો હવે બાળમિત્રો આપણે એમની એક એક આકૃતિઓ જોઈએ અને એની વધારે સમજ મેળવીએ. બાળમિત્રો, અહીં જે તમને પ્રથમ આકૃતિ આપેલી છે એ સામે એબીસીડીમાં ક્યાં છુપાયેલી છે, એટલે કે ક્યાં સમાઈ ગયું છે આ ચિત્ર, એ તમારે પસંદ કરવાનું હોય છે. તો સૌ પ્રથમ તો તમે આમાંના અમુક આકારો જે કે ઉપર લંબચોરસ મોટો અને નીચે એક નાનો લંબચોરસ સામે તમને કયા વિકલ્પમાં દેખાય, આકૃતિના દરેક ભાગની જેમ આમાં પણ ખોટા વિકલ્પને દૂર કરતા જશો તો તમને સરળતાથી જવાબ મળી જશે. હવે સામે જોશું તો તમને આવો નાનો લંબચોરસ જેવો આકાર, અહીં એક ત્રિકોણ દેખાય છે પણ એવું કોઈ લંબચોરસ નથી. અહીં પણ એવું જ છે, નાના નાના ત્રિકોણો દેખાય છે પરંતુ આ નાનો લંબચોરસ આકાર સીમાં પણ નથી દેખાતો, એટલે કે આપણો જવાબ સી પણ નહીં બને. અને અહીં તમને દેખાય છે પરંતુ એ થોડો લાંબો લંબચોરસ છે અને એની બાજુમાં જે છે એ નાના લંબચોરસો દેખાય, જે આપણે આ મોટો જોઈએ છે. તો આવો આબેહૂબ જવાબ ડીમાં પણ નથી, તો તમને જવાબ તમારો બનશે એ, કારણ કે અહીં આ જે એક મોટો લંબચોરસ છે અને ત્યારબાદ આ જે સીધી રેખા છે એ નીચેની તરફ જાય છે અને બાજુમાં એક નાનો લંબચોરસ અને સામે પણ એક ઊભી રેખા તમને દેખાય છે, એટલે આપણો જવાબ બનશે એ. આવી રીતે ખોટા વિકલ્પ દૂર કરશો તો પણ તમને સરળતાથી જવાબ મળી જશે.
બાળ મિત્રો, આગળની જે આકૃતિ છે કે આ આકાર સામે એબીસીડી માં ક્યાં છુપાયેલો છે, જે તમારે જવાબ પસંદ કરવાનો હોય છે. તો ખાસ આ આકૃતિમાં તમે જોશો તો ઉપર એક રેખા અને એક નીચે રેખા, એટલે કે આકાર મોટો બધો હશે, જે તમને અહીં એમાં દેખાય છે ઉપર નીચે. ત્યારબાદ બીમાં તમે જોઈ શકો કે આ રેખા અહીં ટૂંકી છે, એટલે કે આપણો જવાબ બી તો હશે જ નહીં. ત્યારબાદ સીમાં પણ અહીં ટૂંકી રેખાઓ આવે છે, એટલે કે આપણો જવાબ સી પણ નહીં હશે. ડીમાં ઉપર એક રેખા, નીચે એક રેખા, તો એ યા તો ડી આપણા જવાબ હશે. ત્યારબાદ ઉપર એક જે આ નાની રેખા છે એ અહીં એમાં આપને જોવા મળતી નથી, જે તમને અહીં ડીમાં જોવા મળે છે, એટલે આપણો જવાબ બનશે ડી. ફરીથી તમે જોઈ શકશો કે આવી રીતે આ જે આકાર છે આપણો એ તમને અહીં ડીમાં જ જોવા મળે, કારણ કે જે આ ઊભી રેખા છે, ત્યારબાદ આ રેખા છે, નીચે છે, અને આ જે એક નાની રેખા છે અહીં, જે તમને ડીમાં જ જોવા મળશે, એટલે આપણો જવાબ બનશે ડી. બાળ મિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એમાં ઉપર એક વર્તુળ આકાર અને નીચે આ ત્રિકોણ આકાર જેવું છે. સામે એબીસીડી માં ક્યાં છુપાયેલું છે? તો તમે જોશો કે બી આપણો જવાબ બનશે જ નહીં, કારણ કે ઉપર લંબચોરસ આકાર છે, આપણે ઉપરની તરફ વર્તુળ આકાર જોઈએ છે, જે તમને એ, સી અને ડી માં જોવા મળે છે. ત્યારબાદ આ વર્તુળ આકાર છે એની નીચે આ જે ત્રિકોણ જેવો આકાર અહીં ડી માં એ લંબચોરસ જેવો આકાર છે, એટલે કે ડી પણ આપણો જવાબ હશે નહીં. આવી રીતે ખોટા વિકલ્પોને દૂર કરતા જશો તો તમને સરળતાથી જવાબ મળી જશે, કારણ કે તમારે કોઈ એક યા બે વિકલ્પમાં જ થોડુંક તમારી રીતે તાર્કિક રીતે વિચારશો તો એકદમ સરળતાથી જવાબ મળી જશે. તો અહીં આપણે એ યા તો સી આપણો જવાબ બનશે. હવે જોશું આગળ, તો બંનેમાં વર્તુળ તો છે જ, એમાં પણ વર્તુળ છે, સીમાં પણ વર્તુળ છે, પરંતુ એની નીચે આવી રીતે જે વર્તુળ આકાર છે એની નીચે આ રીતનો આકાર હોવો જરૂરી છે. સીમાં તમે જોશો તો એ ત્રિકોણ ઉલટો છે, કારણ કે સીમાં તમે જોઈ શકો કે વર્તુળની નીચે આવી રીતે આકાર છે, એટલે કે આ એક રેખા આવી જાય છે. ખરેખર આપણે વર્તુળની નીચે અહીં ચાંચ જેવો ભાગ જોઈએ છે, જે આપણે અહીં એમાં જ જોવા મળશે. જો અહીં ઉપર છે, અહીં સીધી રેખા આવી ગઈ છે વર્તુળની નીચે, એટલે કે આપણો સી પણ જવાબ હશે નહીં. બી તો આપણે પહેલા જ જોઈ ગયા, ડી પણ આપણો જવાબ છે નહીં, તો આપણો જવાબ બનશે એ. અને તમારે રેખા જોવી હોય તો તમે પેન્સિલથી રેખા દોરી અને જોઈ શકશો કે આપણે આ છુપાયેલો ભાગ છે એ એમાં જ જોવા મળે છે. જોઈએ જેમ કે અહીં ગોળાકાર ભાગ છે તો અહીં ગોળાકાર છે, ત્યારબાદ બે ચાંચ જેવો આકાર છે એ પણ તમને અહીં એમાં જોવા મળે, એટલે આપણો જવાબ બનશે એ. આવી રીતે છુપાયેલી આકૃતિની અંદર એબીસીડીમાં કયો વિકલ્પ છે કે જેમાં આ જ આકાર છુપાયેલો જોવા મળે છે, તો આવી રીતે થોડુંક વિચારશો તો પણ તમને આકારો સામે મળી જશે અને ખોટા વિકલ્પો એને દૂર કરતા જશો એટલે તમને સરળતાથી જવાબ મળી જશે. બાળ મિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એકદમ સરળ છે, કારણ કે આવો એલ આકાર જોઈએ છે અને જોઈ શકો કે બંને રેખાઓ લાંબી જ છે. અહીં એમાં એવો કોઈ આકાર જ નથી. સી ની અંદર ઊભી રેખા દેખાય છે, પરંતુ અહીં આડી રેખામાં વચ્ચે આ કંઈક ગોળ જેવો આવી જાય છે, એટલે કે આપણો જવાબ સી પણ નહીં બને. ને ડી માં પણ તમને એક રેખા દેખાય છે, બીજી કોઈ છે નહીં, એટલે આપણો જવાબ ડી પણ નહીં બને. તો સરળતાથી કહી શકશો કે આપણો જવાબ બનશે બી, કારણ કે એક ઊભી રેખા પણ દેખાય છે અને એક અહીં આડી રેખા પણ છે, તો આપણો જવાબ બનશે બી. બાળ મિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ છે, એની અંદર એક આ મોટો બધો વી આકાર છે, એમાં આ બાજુ આ બાજુ જે રેખા છે એ ત્રાસી હોવી જોઈએ. સામે આપણે જોશું તો તમને એક એમાં ઈ દેખાય છે, બીમાં આ બાજુ છે, બંને રેખાઓ ત્રાસીઓ, એટલે કે આપણો જવાબ બી તો બનશે જ નહીં. ત્યારબાદ સીમાં તમને આ રેખા ત્રાસી દેખાય, પરંતુ એની બાજુમાં જે આ ઊભી રેખા છે એ અહીં સીમાં આવેલી નથી, એટલે આપણો જવાબ સી પણ નહીં બને. ત્યારબાદ આગળ જશું તો એમાં પણ એ જ રીતે આ ત્રાસી રેખા છે, પરંતુ અહીં ઊભી કોઈ એવી રેખા છે નહીં, એટલે કે આપણો જવાબ ડી પણ નહીં બને. તો આપણો જવાબ એ બનશે. એકદમ સરળ છે, કારણ કે બી સી ડીમાં એવી ત્રાસી રેખા ને બાજુમાં સીધી ઊભી રેખા, એટલે કે આપણે આવો વી જેવો આકાર જોઈએ છે. આ બાજુની ત્રાસી રેખા, આ બાજુની સીધી રેખા, જે તમને પરફેક્ટ એમાં દેખાય છે. આપણે જોઈએ, અને ખાસ એવું હોય તો તમારે પેન્સિલથી આકારો છે એમને દોરી અને જોઈ લેવું કે આ જ આકાર છે કે નહીં. અહીં તમે જોશો કે આ ત્રાસી રેખા છે, ત્યારબાદ આ ઊભી રેખા છે, ત્યારબાદ આડી જે આ રેખા છે એ પણ અહીં છે, એટલે કે આપણો જવાબ બનશે એ. આવી રીતે છુપાયેલી આકૃતિઓ બાળમિત્રો એકદમ સરળ આકૃતિઓ હોય છે. આ જે આકારો છે એકદમ સામે પરફેક્ટ આ જ આકારો કયા વિકલ્પમાં છુપાયેલા છે થોડું તમે વિચારશો તો પણ એકદમ સરળતાથી તમે જવાબ આપી શકશો.
બાળમિત્રો, ખાસ અગાઉ મેં વાત કરી એમ જે બાળમિત્રો મારા દરરોજ વિડીયાઓ જોતા હોય એ તમામ બાળમિત્રો મારા વોટ્સએપ નંબર છે આગળ સ્ક્રીનમાં આપેલા છે નવ્વાણું અઠ્ઠાણું ત્યાસી દસ જીરો આઠ, આ નંબર ઉપર વોટ્સએપમાં મને નવોદય લખીને ખાસ બાળમિત્રો તમારે મને એક મેસેજ મોકલવાનો રહેશે, જેથી નવોદય પરીક્ષાનું બીજું પણ ઘણું બધું સાહિત્ય વોટ્સએપના માધ્યમથી તમારા સુધી પહોંચાડી શકો. એટલે ખાસ જે પણ મારા વિડીયો જોતા હોય તમામ બાળમિત્રો તમામે મને વોટ્સએપમાં એક નવોદય લખીને ખાસ મેસેજ મોકલવાનો રહેશે, જેથી તમને બીજું પણ ઘણું બધું ફકરા છે, શબ્દો છે યા ગણિતના દાખલાઓ વગેરે વોટ્સએપના માધ્યમથી તમારા સુધી પહોંચાડી શકું. ત્યારબાદ બાળમિત્રો આપણે આગળની આકૃતિ જોઈએ તો આ આકૃતિમાં એક વીજ જોઈએ છે આપણે. સામે તમે જોશો કે આ જ પ્રકારનો વી એકદમ સરળ છે, સામે જ દેખાય છે કે અહીં એમાં જ છુપાયેલો છે. આપણો જવાબ એ જ બનશે. બાકી બી સી ડી માં તમે જાશો તો આવી રીતે અહીં એક રેખા હશે, સામે કોઈ બીજી જોવા નથી મળતી બી માં. સી માં તો એવી કોઈ વી જેવો આકાર જ નથી દેખાતો. ડી માં પણ તમને ઊંધો વી જેવો દેખાય છે અહીં, એટલે આપણો જવાબ ડી પણ નહીં બને, કારણ કે એકદમ સરળ આકૃતિ છે, સામે એમાં જ અહીં વી છુપાયેલો છે. ફરી તમે આ દોરશો એટલે તમને ખ્યાલ પડી જશે કે આવી રીતે પરફેક્ટ વી અહીં એમાં જ છે, એટલે આપણો જવાબ બનશે એ. બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એની અંદર આ બી, અંગ્રેજી મૂળાક્ષર બી, આ આકૃતિ જોઈએ તો એકદમ સરળ છે, કારણ કે આમાં કાંઈ જ વિચારવું નહીં પડે. બીમાં આ બંને સાઈડ ગોળાકાર વર્તુળાકાર ડિઝાઇન હોવી જરૂરી છે. સામે જોશો તો બીમાં અહીં કંઈક ચાંચ જેવા ત્રિકોણાકારો છે. સીમાં જોશો તો એક ઉપર એક નીચે, એટલે એ પણ આપણો જવાબ નહીં બને. ડીમાં પણ તમને એક જ દેખાશે. તો એકદમ સરળ છે કે આપણો જવાબ બનશે એ, કારણ કે ઊભી રેખા પણ તમને દેખાય છે અને અહીં આ બાજુ નાના બે ગોળાકાર પણ તમને દેખાય છે, એટલે આપણો જવાબ બનશે એ. તો ઘણી વખત બાળ મિત્રો આવી એકદમ છુપાયેલી આકૃતિઓ સરળ પણ આવી જતી હોય છે. આ બધી જ આકૃતિઓ અગાઉ પરીક્ષામાં પૂછાયેલી જ છે, એટલે ઘણી વખત એકદમ સરળ આકૃતિ હોય છે અને તમે એમનો જવાબ સરળતાથી મેળવી શકશો. તો આપણો જવાબ બનશે એ. બાળ મિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એમાં તમે જોઈ શકશો કે નીચે એક આ લંબચોરસ આકાર છે, જે તમને એમાં જોવા મળે છે, બીમાં, ત્યારબાદ અહીં સીમાં પણ છે. ડીમાં એવો કોઈ અહીં આકાર જ નથી, એટલે આપણો જવાબ ડી તો હશે જ નહીં, એ બી યા સી હશે. ત્યારબાદ તમે જોશો કે આ બે નાની નાની જે રેખાઓ છે એ તમને અહીં દેખાય છે એમાં, પરંતુ વચ્ચે અહીં એક રેખા આવી ગઈ જે ખરેખર આપણે અહીં રેખા જોતી નથી, એટલે આપણો જવાબ એ પણ નહીં બને. એ જ રીતે બીમાં પણ અહીં વચ્ચે એક રેખા આવી ગઈ છે, એટલે આપણો જવાબ બી પણ નહીં બને. તો આપણી પાસે એક જ જવાબ બાકી છે કે આપણો જવાબ બનશે સી. તમે જોઈ શકશો કે એમાં આ જ આકાર, ફરી તમે જોશો તો આ જ આકાર જે છે એ અહીં છુપાયેલો છે કે ઊભી રેખા છે, ત્યારબાદ એક નાની રેખા છે, ત્યારબાદ આ જે મોટો આકાર છે, ત્યારબાદ એક નાની રેખા અને આ આકાર તમને સીમાં જ જોવા મળે છે. તો બાળ મિત્રો, આપણો જવાબ સી બનશે કે જેમાં આ છુપાયેલો આકાર છે એ જ અહીં એકદમ પરફેક્ટ એ જ આકાર તમને સીમાં મળે છે. તો આવી રીતે છુપાયેલી આકૃતિઓ છે એ સામે એબીસીડીમાં ક્યાં હોય છે એ જ આકાર તમારે એવો જ આકાર મળવો જોઈએ સામે, અને તમારે જવાબ પસંદ કરવાનો હોય છે. ખાસ બાળમિત્રો, અહીં એબીસીડીની જગ્યાએ એક બે ત્રણ ચાર લખેલું છે. અગાઉ નવોદયની પરીક્ષામાં એક બે ત્રણ ચાર વિકલ્પ આવતા, પરંતુ તમારે પરીક્ષામાં એબીસીડી જ આવશે, એટલે ખાસ તમારે એબીસીડી જ સમજવા. બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એ આપણે જોઈએ તો એની અંદર નીચે ત્રિકોણ છે, ત્યારબાદ એક લાંબી રેખા છે આ. તો ખાસ એવો આકાર સામે એબીસીડીમાં સૌપ્રથમ તમને ત્રિકોણ આકાર દેખાય, ત્યારબાદ ઉપરની તરફ આ જે લાંબી રેખા છે નીચેથી ઉપર સુધી, આ કયા વિકલ્પમાં તમને જોવા મળે છે? ખોટા વિકલ્પને દૂર કરતા જશો તો એકદમ સરળતાથી તમને જવાબો મળી જશે. તો જોઈએ સામે, તો એમાં આપણે જોશું કે આ ત્રિકોણ છે એ બધા નાના નાના છે, અહીં આ ત્રિકોણ છે પણ સામે કોઈ એવો બીજી રેખા નથી, એટલે કે નાના નાના ત્રિકોણો છે આ બધા, પરંતુ આવો કોઈ મોટો ત્રિકોણ જોવા નથી મળતો, એટલે કે આપણો જવાબ એ તો હશે જ નહીં. ત્યારબાદ સીમાં પણ એવી જ રીતે છે કે તમને આવા નાના નાના ચાર ત્રિકોણો જોવા મળે છે, અહીં કોઈ એવો આવો મોટો ત્રિકોણ નથી જોવા મળતો, એટલે આપણો જવાબ સી પણ નહીં હશે. હા, ડીમાં છે એ મોટા ત્રિકોણો એવા દેખાય છે પણ ઉલટા છે, આપણે જોઈ શકીએ છીએ. ઉપર પણ છે એ પણ ઉલટા છે, એટલે આપણો જવાબ ડી પણ નહીં બને. તો એકદમ સરળ છે કે આપણો જવાબ બનશે બી. બીમાં એ જે આ નીચેનો ત્રિકોણ છે એ તમને અહીં જોવા મળશે, ત્યારબાદ ઉપર જે રેખા છે એ ઊભી તમને બીમાં જ જોવા મળે છે, એટલે આપણો જવાબ બનશે બી. તો આવી રીતે છુપાયેલી આકૃતિમાં આવી જ આકૃતિ સામે આપણને બીમાં મળે છે, તો આપણો જવાબ બનશે બી.
બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એમાં જોઈ શકશો કે એક ઊભી રેખા જોઈએ છે આપણે, ત્યારબાદ એક નાની રેખા ઉપર અને એક નીચે ત્રાંસી રેખા. તો આવી રીતે સામે જઈએ તો એમાં આપણને ઊભી રેખા દેખાય, પરંતુ અહીં નાની રેખા કે એવું કંઈ છે નહીં, એટલે આપણો જવાબ એ તો હશે જ નહીં. એ સીમાં જોઈએ તો ઊભી રેખા દેખાય છે, ત્રણ છે, પણ એ રેખાઓ કંઈક નાની પણ છે, કેમ કે આપણે આ રેખા ખૂબ મોટી છે અને એ જ રીતે ડીમાં પણ નાની નાની ઊભી રેખાઓ છે, એટલે કે આપણો સી અને ડી જવાબ હશે નહીં, તો આપણો જવાબ બી જ હશે, કારણ કે તમે જોઈ શકો કે અહીં ઊભી રેખા છે, ત્યારબાદ આ નાની રેખા છે આપણે અહીં સુધી જવા દઈએ અને મોટી જે ત્રાંસી રેખા નીચે છે એ અહીં સુધી છે. તો આ જે આકાર છે એ પરફેક્ટ આપણને અહીં બીમાં મળે છે, એટલે આપણો જવાબ બનશે બી. બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એમાં જોશો તો આવો એન જેવો આકાર છે, પરંતુ વચ્ચે જે રેખા છે એ સીધી છે. ત્યારબાદ આ બંને રેખાઓ ત્રાંસી હોવી જોઈએ. તો સામે જઈએ તો એમાં અહીં સીધી રેખાઓ તમને જોવા મળશે બધી બાજુ, પરંતુ આ ઉપરની તરફ જાય છે. અહીં પણ એક આ બાજુ છે, પરંતુ આ બાજુ એવી કોઈ રેખા નથી, એટલે કે એમાં આવો કોઈ આકાર આપણે દેખાતો નથી, જે ખરેખર આમ સીધો એન આકાર હોવો જોઈએ. ત્યારબાદ બીમાં તમે જાશો તો તમને એક રેખા દેખાશે ત્રાંસી, પછી સીધી દેખાય છે. પછી તમે જોશો તો અહીં એક ત્રાંસી પણ રેખા છે, એટલે કે બીમાં આવો આકાર તમને જોવા મળે. ત્યારબાદ સી ડીમાં તમે જોશો તો એવો કોઈ આકાર મળશે જ નહીં, કારણ કે એનમાં આ તમને એક ત્રાંસી રેખા દેખાય છે, ત્યારબાદ સીધી રેખા, ત્યારબાદ ઉપરની તરફ જાય છે, એટલે કે ઉલટો એન મળ્યો છે, એટલે કે સી પણ આપણો જવાબ હશે નહીં. ડીમાં તો બધા નાના નાના આકારો છે, એટલે ડી પણ નહીં હશે, તો આપણો જવાબ બી જ બનશે. તમે એ આકાર જોશો તો તમને પરફેક્ટ આ જ આકાર છે એ જોવા મળશે, કારણ કે એક ત્રાંસી રેખા, ત્યારબાદ જે વચ્ચે સીધી રેખા છે, ત્યારબાદ એક અહીં ત્રાંસી રેખા છે અને અહીં એક થોડોક નાનો લીટો જે નાની રેખા અહીં નીચે સુધી લઈએ અને અહીં પણ એક આ છેડે પણ એક આપણે લઈએ નાની રેખા, તો તમને આ જ આકાર સેમ ટુ સેમ બીમાં છુપાયેલો જોવા મળે ઉપરની તરફ. તો આપણો જવાબ બનશે બી. બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે તેમાં તમે જોઈ શકશો કે ઉપરની તરફ ત્રિકોણને ત્યારબાદ એક સીધી રેખા, એટલે કે આવો આકાર આપણે જોઈએ છે. સામે એબીસીડીમાં આ આકાર ક્યાં છુપાયેલો છે, જે આપણો જવાબ બનશે. તો તમને એવો ત્રિકોણ આકાર અહીં એમાં જોવા મળે છે, પરંતુ નીચે એવી કોઈ રેખા છે નહીં, એટલે કે આપણો જવાબ એ તો હશે જ નહીં. સામે ત્રિકોણ આકાર સીમાં તમને ક્યાંય જોવા મળતો જ નથી, એટલે કે આપણો સી પણ જવાબ નહીં હશે. ડીમાં પણ એવો કોઈ ત્રિકોણ આકાર જોવા મળતો નથી. તો એકદમ સરળ છે કે આપણો જવાબ બી જ બનશે, કારણ કે તમે અહીં જોઈ શકશો કે એક ઊભી રેખા છે અને એક આ જે નાનો ત્રિકોણ છે એ બીમાં છુપાયેલો છે, તો આપણો જવાબ બનશે બી. તો ઘણી વખત આવી એકદમ સરળ આકૃતિ હોય કે બધા જ ખોટા વિકલ્પો દૂર થઈ જશે અને તમને સરળતાથી જવાબ મળી જશે. જે આ આકાર છે એ પરફેક્ટ તમને અહીં બતાવેલો છે, એટલે આપણો જવાબ બનશે બી. તો આવી રીતે છુપાયેલી આકૃતિઓ બાળમિત્રો એકદમ સરળ હોય છે. આના પણ ચાર પ્રશ્નો અને પાંચ ગુણ મળે છે. પાંચમાંથી પાંચ ગુણ તમે સરળતાથી મેળવી શકશો. વધારે આવી આકૃતિનો મહાવરો કરશો તો તમને પૂરેપૂરા ગુણ આ વિભાગમાં પણ મળી જશે. ખાસ અગાઉ મેં વાત કરી એમ, જે પણ બાળમિત્રો દરરોજ મારા વિડીયો જોઈ છે તે તમામ બાળમિત્રોએ મારા મોબાઈલ નંબર ઉપર નવોદય લખીને ખાસ એક મેસેજ મોકલવાનો રહેશે, જેથી બાળમિત્રો નવોદયના બીજા ઘણા બધા દાખલાઓ, ફકરાઓ, શબ્દો, આવી કોઈ આકૃતિ વગેરે હું વોટ્સએપના માધ્યમથી તમારા સુધી બધી જ વસ્તુ પહોંચાડી શકું. એટલે ખાસ આગળ સ્ક્રીન ઉપર મારા નંબર છે, એ નંબર ઉપર મને એક નવોદય લખીને ખાસ મેસેજ મોકલજો, જેથી તમને બીજું પણ ઘણું બધું સાહિત્ય મળી શકે. ત્યારબાદ બાળમિત્રો આપણે આગળની આકૃતિ જોઈએ. એ પણ એકદમ આ આગળની આકૃતિની જેમ સરળ છે, કારણ કે તમારે આવો આકાર જોવાનો છે. સામે તમને ક્યાં જોવા મળે તો કે અહીં ત્રણ ત્રિકોણ છે, એટલે કે આપણો જવાબ બી હશે નહીં. ત્યારબાદ આવો આકાર અહીં પણ ત્રિકોણો છે, એટલે સી પણ હશે નહીં. ત્યારબાદ અહીં પણ નાના નાના ત્રિકોણો છે, પણ ખાસ જોશો તો ડીમાં થોડોક એવો આકાર દેખાય છે, કારણ કે તમે અહીં જોઈ શકશો કે આ આકાર છે એ અહીં જોવા મળે છે એવો જ, પરંતુ આ આકાર લાંબો છે. અહીં તમે જોશો, ફરી જોશો કે આનું જે તળિયું છે એ ટૂંકું છે ને અહીં લાંબુ છે, એટલે ડી પણ આપણો જવાબ નહીં બને. આવો જ આકાર તમને એમાં જોવા મળશે જે અહીં આપેલો છે.
તો આવી રીતે પરફેક્ટ આકાર તમને એમાં જોવા મળે છે, એટલે આપણો જવાબ બનશે એ. બાળ મિત્રો, ત્યારબાદ આ છેલ્લી આકૃતિ આપણે જોઈએ કે અહીં ત્રિકોણ આકાર છે અને એની સામે એક સીધો, એટલે કે આ ત્રિકોણ આકાર છે એની એક્ઝેક્ટ સામે સીધી રેખા હોવી જરૂરી છે, આ અહીં બતાવેલી છે. તો સામે એબીસીડીમાં આ આકાર ક્યાં છુપાયેલો છે? તો સૌપ્રથમ એમાં તમે જોશો તો નાના નાના ત્રિકોણ છે, અહીં છે. ત્યારબાદ એની સામે કોઈ આવી રેખા નથી, એટલે કે આપણો જવાબ એ નહીં હશે. ત્યારબાદ સીમાં પણ એવું જ છે કે તમને નાના નાના ત્રિકોણો દેખાય છે અને કોઈ એવી રેખા આમ સીધી દેખાતી નથી, એટલે આપણો જવાબ સી પણ નહીં હશે. અને ડીમાં તો કંઈક લાંબા લાંબા ત્રિકોણો દેખાય છે, એટલે કે એ આપણો ડી પણ જવાબ નહીં હશે. આવો પરફેક્ટ આકાર તમને બીમાં વચ્ચોવચ્ચ આ જે આપણે ત્રિકોણ દેખાય છે અહીં છે. ત્યારબાદ આગળ એક આ રેખા છે એ પરફેક્ટ તમને બીમાં મળે છે, એટલે કે આપણો જવાબ બનશે બી. તો ખાસ જોજો કે અહીં બીમાં આ જે આકાર છે આપણે આ ત્રિકોણ છે અને આગળ આ રેખા છે, એ બીમાં જ મળે છે, એટલે આપણો જવાબ બનશે બી. તો ખાસ આવી રીતે છુપાયેલી આકૃતિઓ એકદમ સરળ છે, વધારે મહાવરો કરશો તો તમે સરળતાથી જવાબો પસંદ કરી શકશો. તો બાળ મિત્રો, અહીં આપણે ભાગ દસ છુપાયેલી આકૃતિનો એક વિડીયો કમ્પ્લીટ કરીએ છીએ. ફરી પાછા ભાગ દસ જ છુપાયેલી આકૃતિનો એક બીજો વિડીયો પણ હું તમારા માટે લઈ આવીશ. તો ખાસ બધા જ વિડીયો નિહાળજો, વધારેમાં વધારે આકૃતિનો મહાવરો કરજો, કારણ કે નવોદયના મેરિટમાં આવવું હોય તો આ ભાગ ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલે વધારેમાં વધારે આકૃતિ વિભાગનો મહાવરો કરજો. જે પણ નવા વિદ્યાર્થીઓ હોય તે અગાઉ આકૃતિના મારા એ ભાગ એકથી નવના તમામ વિડીયો છે એ ખાસ જોઈ લેવા અને વધારેમાં વધારે મહાવરો કરવો. તો ફરી મળશું છુપાયેલી આકૃતિ ભાગ બેમાં. ત્યાં સુધી તમામ બાળમિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ બાળમિત્રો.